નમસ્કાર મિત્રો, સમાચાર વિશે વિગતે વાત કરીએ પહેલાં તમને જણાવીશ કે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. જી મિત્રો, ચૌદ સ્ટુડન્ટે આત્મહત્યા કરી. જી હા મિત્રો, આ વાત છે રાજસ્થાનના કોટાની, જ્યાં કોચિંગ ફેક્ટરી તરીકે ગણાતું આ શહેર, જ્યાં લોકો પોતાના પરીક્ષાની તૈયારીઓ કરવા માટે પોતાના બાળકોને મોકલતા હોય છે. આ જ શહેરથી એવા ખબર સમાચાર આવી રહ્યા છે કે ચૌદ જેટલા સ્ટુડન્ટે આ વર્ષની શરૂઆતમાં જ આત્મહત્યા કરી લીધી છે. આખરે વિદ્યાર્થી જાય તો જાય ક્યાં? બેરોજગારીના સમયમાં સારું શિક્ષણ અને મેરિટ ના આવે તો વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય થઈ જાય છે. મેરિટ આવ્યા બાદ પણ લાખો રૂપિયાની ફી ક્યાંથી ભરવી એ મોટો પ્રશ્ન હોય છે. આ તમામ સમસ્યાઓની ચિંતા કર્યા વગર માતા પિતા પોતાના બાળકના સારા ભવિષ્ય માટે તેને કોમ્પિટિશનની તૈયારી કરવા માટે સારા ઇન્સ્ટિટ્યુશનમાં મોકલે છે અને ત્યાં લાખો રૂપિયાનો ખર્ચ કરે છે. માતા પિતા અને ઘરની પરિસ્થિતિથી વાકેફ એવા વિદ્યાર્થીઓ જ્યારે પોતાના માતા પિતા અને હરીફાઈમાં ટકી રહેવા જેટલું પરિણામ નથી મેળવી શકતા, ત્યારે હતાશ અને નિરાશ થઈને આ ફાની દુનિયાને અલવિદા કહેવાનું મન બનાવી લે છે અને માતા પિતાના ભાગમાં રહી જાય છે માત્ર ને માત્ર આર્થિક પાયમાલી અને પોતાના વાલ સોયાનો વિયોગ. આવા ઘણા જ વિદ્યાર્થીઓ અત્યાર સુધી કોટામાં પોતાનો જીવ ગુમાવી ચૂક્યા છે. મિત્રો, આ પરિસ્થિતિ ચોક્કસ બદલવી જોઈએ, એના માટે આપણે સૌએ પ્રયાસ કરવો પડશે. વધુ વિગતો માટે જોતા રહો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.